પીર કી જાલ રાજસ્થાન ખાતે મખદૂમ અભનશાહ દાદાનું ઉર્સ શરૂ થયું. પ્રતાપપુરા રાજસ્થાન ખાતે આવેલી દાદાની જાળનું ઉર્સ મુબારક દર વર્ષે હર્ષો ઉલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવે છે. આ વર્ષે પણ મંગળવારે સાંજથી મેળાની શરૂઆત થઈ હતી અને રવિવાર સુધી એટલે કે લગભગ 5થી 6 દિવસ સુધી દૂર દૂરથી જાયરીનો સલામી આપવા અને દિલની મુરાદો લઈ દીન દુખિયા લોકો અહીં આવી શુકુન મેળવે છે. અહીં ભૂત પ્રેત જીન જાદુ ટોણા અને લા ઇલાજ બીમારીથી પીડાતા લોકો મોટી સંખ્યામાં ઉમટી પડે છે. ગુરુવારે રાત્રે તો આટલી મોટી સંખ્યામાં લોકો ઉમટી પડે છે કે અહીંની જગ્યા પણ નાની પડી જાય છે. મેમણ સમાજની આ દરગાહ પ્રત્યે ખૂબ લાગણી જોડાયેલી છે. તેથી જ અહીં સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર, ઈડર સહિતના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં મેમણ બિરાદરો અહીં આવે છે અને ફેજ હાંસિલ કરે છે. અહીં મેમણ સમાજના હિંમતનગરના સેવાભાવી ડોક્ટર ખુશ્બુવાળા અને એમની ટીમ દ્વારા દર વર્ષે મેમણ જમાતખાનામાં લંગરની વ્યવસ્થા કરવામાં આવે છે, જ્યાં મેમણ સમાજના દરેક વ્યક્તિ માટે રહેવા જમવાની સારી સગવડ કરવામાં આવે છે. મેળામાં ચકડોળો, સર્કસ અને વિવિધ ખરીદીની દુકાનો આકર્ષણનું કેન્દ્ર બની જાય છે. Bureau chief Iqbal Memon, Banaskantha.
The News of Gujarat news ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક કરો અને શેર કરો.